ઉતાર્યા તોય હાલે તેમ.
હેલો, કેમ છો બધા? મજામાં? તો બધાને જય રામાપીર. નવા વિડીયોમાં પાછું તમારું બધાનું સ્વાગત છે. અને છ વાગી ગયા છે, ટાટો પર થઈ ગયો છે. હવે આપણે જે શાળામાં જે વસ્તુ થાય ને એ ઉનાળામાં વસ્તુ આપણે આવી છે. કા?
હા, જય માતાજી, જય રામાપીર. રાસ્તો અમારે છે ને બોર ખાવા છે, એટલે હું કહું બોરની હથ લઈને બેઠા છે એટલે બોર એને લાવી દેવાના છે.
પણ એ
અહીંયા બાજુમાં બોરડી છે અમારી.
બોર ખાવા છે, પણ મેં કીધું આ ઉનાળો છે, ઉનાળામાં કે બોર હોય નહીં. કે ના ના, બોર મારે ખાવા છે.
બોર લઈ આવી ગયો ને બોર ઉતારવાના જ છે.
અને એક એવી બોર ઉતારવાના છે, બોર ઉનાળામાં છે તે. અત્યારે એક ચમત્કારી બોરડી છે અમારા ગામમાં કે જ્યાં શાળામાં બોર નથી આવતા, ઉનાળામાં બોર આવે છે.
અમારા ઘરની બાજુમાં જ છે, અમારા વાડામાં જ છે.
તો આપણે હવે એ બોરડી પાસે જવાનું છે અને બોર પાકી ગયા છે એ આગળ તમને દેખાડવી, તોડવી, લાવી. અને બોરડીમાં તે ઉનાળો છે તો એક પાંદડું ખર્યું નથી અને બોર મસ્તીના પાક્યા છે અને લટા લૂમ બોર આવ્યા છે બોરડીમાં. એટલે એ બોરડી છે ને ઉનાળામાં બોર પાકે છે. એટલે ક્યાંય આજુબાજુના ગામમાં કે ક્યાંય એવા રાજ્યમાં કે ક્યાંય એવું બોર્ડ નહીં આખા ગુજરાતમાં કે આવી બોરડી હશે.
તો કોમેન્ટ કરજો પાછા હો, બોર હોય ને તો પાછા કોમેન્ટ કરજો અને બતાવજો તો હાસુ બનશું.
હા, અને જો હા ઉનાળામાં એમ કહેવાય કે કે ભાઈ બોર આવે છે તો અમે કોમેન્ટ કરીને દેખાડજો કે અમારા ગામમાં ઉનાળામાં બોરડીમાં બોર આવ્યા છે એમ, તો અમે હાસુ માનશું.
બોર આવે અહીંયા અમારા વાડામાં છે.
બાકી અમારા ગામમાં તો જો બોર આવ્યા છે ઉનાળામાં એટલે તમને દેખાડવી. અને આ હાસુ છે ભાઈ, ઉનાળામાં બોર આવે છે અને ઉનાળામાં બોર પાક્યા છે એમ.
હવે તો ઘણા આવીને ઉકલી ગયા, ઘણા છોકરાએ પાડી દીધા છે.
હા, બાકી બા શાળામાં નથી આવતા, શાળામાં આવે પણ એટલે બધા બાકી ઉનાળામાં તો ફૂલ બોર આવે અને પાકે છે, તડકાના વળે બોર પાકે છે.
ઓછા આવે,
હાલો તમને બોરડીના બોર દેખાડું અને આપણે તોડીને લાવવાના છે આગળ, કેમ કે બોર આ પાછળ જ છે બોરડી.
બહુ સરસ આવે.
એટલે આપણે હું આ જાઉં ને અને તમને દેખાડું, બરાબર?
અમારા વાડામાં જ છે બોર.
હા, તો મિત્રો આપણે બોરડી પાસે આવી ગયા છે અને બોરડી તો અહીંયા જ છે અને બોરડી તો લટા લૂમ આવી ગયા છે. એટલે તમને આગળ બોર તોડું અને દેખાડું.
ચોરવાઈ ગયા છે છોકરા ને બધા એમ
પેલા આમ નામ દેખાડી દઉં કે બોર આવે છે. આગળ આગળ કેમેરા લાગ.
તો પડી ગયા તા કઈ
જો મિત્રો અહીંયા બોર પાકી ગયા છે. જો આ રીતના પાકલ બોર છે અને જો આ બોરડી છે, બોર પાકલ છે અને સરસ મજાના પાકી ગયા છે. આપણે છે ને થોડાક ઓરા લઈશું. જો આ બોર છે ને પાકી ગયા છે અને ઉનાળામાં બોર આવ્યા છે. તો કોઈ ક્યાંક આ વાત ખોટી છે તો એ ખોટી પડશે, બાકી અમારા ગામમાં ઉનાળામાં બોર પાકે છે અને આ ઉનાળાની બોરડી છે. જો આ રીતના બોર પાકી ગયા છે. તો જો મિત્રો તમને બધાને દેખાડ્યા, બોરે પાકી ગયા છે અને બોરડી ત્યાં લીલી સમ છે, એક પાંદડું પણ ખર્યું નથી અને એક પાંદડું એમાંથી ને હુકાણું પણ નથી અને બોર પાક્યા છે. તો આપણે એને ઉતારવાના છે. એકાદો હરિયો કોઈ એવો ગોતો, આપણે બોર તોડવાના છે આગળ. અને વળી એ બોરડી તે અમારા ગામની વસોવસ છે. જો જો આ પાછળ અમારું મકાન છે, જો એ ઊભી ઊભી અને બોર ખાવાના છે, તે ત્યાં ઊભી ઊભી બોર માગે છે, એ કે અમારે બોર ખાવા છે, પણ આપણે એને એમ બોર દેવાના નથી.
એ હું પણ લઈ આવ.
અહીં આવે તો બોર દેવાના છે. એની વાટ વંડી ઠેકીને બોરી બોલાવવાની છે, તો એને બોર દેવાના છે આપણે.
આવી જઈએ. તે તો બોર ખાવા
આ બોરડી છે ને અમારા ગામની વસોવસ છે, ચારે બાજુ ગામ છે અને ફરતી બોરડી છે, ગામની વસાળ છે. જો આ રીતનું અમારું ગામ છે અને આપણું અહીંયા ઘર છે. એ ઊભી ઊભી બોરડે બોર માગે છે, પણ એને કાંઈ આપણે બોર દેવાના નથી. બોર ખાવો હોય તો અહીંયા આવવું પડશે.
આટલું બધું કઈ ફેંકી હતી?
હજી ઠેકવો હોય તો બોર ખાવાય છે, તો ઠેકવું પડશે.
આટલું બધું ન ફેંકાય.
ભાઈ કેમ કે તને કાંઈ બોર દેવાના નથી, મારા આગા પડે છે આમાં.
બોર ખાવા લો.
તો જો અહીંયા આપણે બોર પાક્યા છે, ચાલો આપણે હવે ઉતારવાના છે એને.
આવી.
તો આપણે બોર તોડવા જવાના છે. બોર બોર ખાવા થાય છે, ઠેકડો મારવાનો છે ઓલે માથે.
હે? એ ઠેકડો ન મારતા હો.
એક પગ આમ રાખો ને પછી બોર આંબાના છે આને. આલે એક હારો પડી હતી ગયો હોય, એક તો પડી ગયો પણ
એક નીચે પડી ગયા, નીચે ન પાડતા. હું વઈ જાઉં નીચે લેવા.
ના ભાઈ નીચે લેવા નથી જાવ. બે પડ્યા, ત્રણ પડ્યા.
એ બુડી વીણી લઈ છે બોર.
તો મિત્રો આપણે બોર તોડી લીધા છે. આજે ખખડા આવી છે, આગળ બોર પડશે હેઠા, પણ બોર તો બહુ આઘા છે એટલે બહુ ભલા ન કરાય. બે ત્રણ હાથમાં આવ્યા છે. જો આ બહુ મહેનત ન કરાય આમાં.
જો બીક લાગી, બે કરે લીધા.
આ બે ત્રણ તો આવે અહીંયા, પવન ન પડી જવાય.
આમ ફેરી ગયું.
તો મિત્રો આપડા પાકલ બોર છે, મસ્તીના બોર લઈ બે ત્રણ તોડી લીધા છે અને બોર પાકી ગયા છે. તો આ જો આપણે ખાવાના છે આગળ એને. હવે બોર પાકી ગયા છે, આપણા હાથમાં એટલા ત્રણ આવ્યા છે અને બીજા બધાને પાડી દીધા. તો આ બધા વીણે છે, તો કવા છોકરા બધાને પાડી દીધા, એ બધા વીણે છે. હવે આમાં થોડાક છે પાકલ, પણ હવે બે કેવા ગયા લાગે.
અગુ
જો આ બધા વીણી છે,
આમાં જઈને વીણે છે.
એમાં આજે પાકી ગયેલા થશે. મસ્તીના બોર છે. એટલે આ અમારા ગામની છે ને ચમત્કારી બોરડી છે. આવી બોરડી કે ગઈ ગામમાં હશે જ નહીં. કા બોલ લઈ આવે છે.
લઈ આવ્યા બોર? હવે લાવો તો બોર તો.
જો આ ત્રણે જ બોર પાક્યા છે, એ ત્રણે જ ત્રણે કવડા મોટા છે.
લો તો ને દેખા.
જોયું સાઈક તો,
બોર સરસ છે. આપણે તો ભાવતા બોર આપણને બહુ જ પસંદ છે બોર ને, એટલે બોર આવી ગયા છે ઉનાળાના, એટલે ઉનાળાની નવી સીઝન કહેવાય, એટલે આપણે હવે બોર ખાવા મળ્યા છે.
પણ આ ઉનાળાના બોર ન હોય કોઈ નવી સીઝન. સાઈક તો કેવાક છે,
બોર તો સરસ જ હોય ને, બહુ સરસ છે.
બહુ સારા છે. હવે બોર,
સ્વાદ કેવો આવે છે ખબર? ઓલો જમરૂખ નો આવે ને
હા, એ જમરૂખની બોરડીનું નામ જ છે જમરૂખડી બોરડી.
અહીંયા એવી રીતનો છે એમ. જો જમરૂખ જેકા જ બોર છે પાછા. જો
બોર એટલે તો મોટા મસ્તીના છે.
આ જમરૂખ ટાઈપ ના જ છે બોર. જો
તો આ મસ્તીના બોર છે હવે. અને ઉનાળામાં બોર છે, આ બોરડી છે ચમત્કારી બોરડી કહેવાય, કેમ કે ઉનાળામાં ક્યાંય બોર આવે જ નહીં.
બહુ સરસ છે. તમે ખાશે કાંઈ નહીં, હવે ત્રણ છે, ત્રણ હું તઈને ખાઈ, એકલી ખાઈ જાઉં.
હા, રાખવાના છે એ બધાને હાટું એક એક રાખવાનું, શાખવાની હોય, નવી સિઝન આવી કહેવાય ઉનાળામાં.
આજ કાલ બહુ બધા ખેરી ગયા, નકર તો ઘણા હતા.
હા, જો મિત્રો આપણે બોર પાડી દીધા છે અને એ સાથે જોવે તો શાખવા દો કેવું છે.
બહુ સરસ છે,
ખાટું મીઠું હાંસી જમરૂખ જેખું છે.
જમરૂખ જેખું જ છે, સ્વાદ એનો જ આવે છે.
કાશીના બોર હોય એવું જ છે, કેમ કે ઉનાળામાં બોર છે ને આ પાકે નહીં, પણ એક આ માતાજીની દયા છે કે અત્યારે તો બોરડી થઈ છે.
જમરૂખ જેખી સીઝન નું લાગે, બહુ સરસ આવે.
આ મસ્તીના બોર છે ઉનાળામાં, આવા લગભગ તો ક્યાંય મળે જ નહીં ઉનાળામાં બોર, પણ આ અમારા ગામની વસોવસ બોરડી છે, અમારા ઘર પાસે જ છે, એટલે બારેમાં જ બોર આવે છે.
વાડો છે
અને બોરડીનું નામ છે જમરૂખડી બોરડી, કેમ કે બોર છે ને જમરૂખ જેખા આવે છે.
જમરૂખ જેખા,
અસલ જમરૂખના હોય ને એવું છે, ખાલી ફળ નાનું છે એટલું જ છે. બાકી બોર બહુ મસ્તીના અને ગળ્યા છે, કેમ કે ઉનાળામાં બોર હોય, ટાઈટ હોય તો બોર ગળ્યા થાય, આ તો તડકાના ગળ્યા બોર થયા છે, ખાટા મીઠા છે.
ખાટા મીઠા બહુ સરસ છે.
એટલે આ બોરડી
કેટલા દિવસ બોર ઉપર ધ્યાન હતું, આજ લઈ દે કાલ લઈ દે, પણ કાંઈ ટાઈમ રહેતો નહીં, કાંઈ લેવા જાતા નહીં.
કેદુના પાડવાના જ હતા, પણ પાકે તે, હા, કેમ કે પાકે ને, હા, કેમ કે બોર પાકે તે જ આપણે એને ઉતારવાના હોય.
આજ તો ભાગીને બોર લેવા જવાનું કર્યું.
અને આ તો કમોસમના બોર કહેવાય, કટાણાના બોર કહેવાય, કે આપણે બોર એને જો લાવી દીધા અને બોર સારા છે. તો આ એક ચમત્કારી બોરડીના બોર ખાધા છે. જેને ખાવો હોય એ કોમેન્ટ કરજો કે ભાઈ અમારે હાટું બે પાંચ બોર રાખજો એમ, બરાબર?
<laughs> ક્યાં સુધી રહેશે? એક બે દિવસમાં આવશો તો રહેશે, પછી મહિના ક્યારે કહેશો બોર મોકલાવો એમ ન મળે પાછા અહીંયા.
હા, ત્યાં લગી રહે, ત્યાં લગી રહે, હા, ત્યાં લગી રહેશે, રહેવો છે તો બોર નહીં આવે, એ વાત ખોટી પડશે, બરાબર છે ને?
હા, હવે ત્રણ થી ચાર દિવસ જ રહેશે. કેટલા દિવસ આવ્યા હતા, હવે પાકી ગયા છે ને હવે ઉકલવાની તૈયારી છે પાછી.
હા, બોર તો ટાયરીમાં છે. પણ હવે આપણે ઉનાળામાં બોર ખાધા છે તો કોઈ હાંસુ તો માનશે જ નહીં, કોઈ કોઈને હાસુ લાગે જ નહીં.
પણ બોવડી દેખાડી છે, બોવડી દેખાડી, બોર જ દેખાડવાના છે, પણ બોવડી દેખાડી દીધી તમને, નકર નહોતી દેખાડે, ખાલી બોર જ દેખાડાય એમ કે નહીં.
બોરડી આપણે હા તો બોરડી રીતસરની દેખાડી છે, બધું દેખાડવા છે. હા, બોરડી આપણે દેખાડી કે બોરડી, હા, એને બદલે મેં બોરડી દેખાડ્યા અને બોરડી દેખાડી છે, કેમ કે હા, આ ઉનાળામાં ક્યાંય ન હોય, આ સત્ય ઘટના છે એવી કે જે ઉનાળામાં બોર પાકે એમ, બરાબર છે.
બોવડી ન દેખાડાય, બોર દેખાડાય. અને બોવડી દેખાડી, બે વસ્તુ દેખાડ્યું છે.
તો આપણે અહીંયા બોરનો વીડિયો પૂરો કરવાનો છે.
વિડીયો પૂરો કરીએ છે.
અને જો તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય અને સીતારામ.
Bye bye.